Hello friends, good morning. આજે બહુ જ મોડું થઈ ગયું છે, 7 વાગે જવાનું હતું. અમે ફટાફટ તૈયાર થઈ ગયા છીએ. અમારું જીયાંશી પણ રેડી થઈ ગયું છે, આંશી અને આંશી પણ રેડી થઈ ગઈ છે અને અમારા બા પણ તૈયાર થઈ ગયા છે. તો મળીએ આગળ, ત્યાં સુધી બાય.
Welcome to Bhavprit વ્લોગમાં આપ સબનું સ્વાગત છે. અમે જઈ રહ્યા છે બહુચરાજી અને લુણાવાડાથી નીકળી ગયા છીએ અને આપણી આવી ગઈ છે મહીસાગર રિવર. તમે જોઈ શકો છો હાડોળ બ્રિજ. જય મહીસાગરમાં.
હાય હાય કરો ને બધા.
વાતાવરણ ખૂબ સરસ છે. હવે આપણે જવાનું છે બહુચરાજી, એટલે બધાને લઈને જવાનું છે. પિક કરશું, ડ્રોપ કરશું, એ રીતના બધાને લઈને જઈશું. જીયાંશી રોતી હતી એટલે આપણે ફટાફટ પાછળ શિફ્ટ થઈ ગયા છે. એનું ઘોડિયું બાંધી દીધું અને ફટાફટમાં આવીને ડોડા ખાઈએ છીએ, કેરી ખાઈએ છીએ અને મજા પડી ગઈ ડોડા ખાવાની. બહુ ટાઈમ પછી ખાધો હતો એટલે મસ્તી ચાલે છે કમ્પ્લીટ. વાતાવરણ તો જો કેટલું સરસ થઈ ગયું છે. આહા, કેટલું મસ્ત લાગે છે. પણ કશો વરસાદ પડ્યો નથી અને મજા આવી ગઈ કે એક નંબર. સહેજ પણ ગરમી લાગી નથી. આવું વાતાવરણ હતું એટલે જ ફરવાની એટલી બધી મજા આવી ગઈ. અમારી આંશીને વધારે મજા આવી ગઈ છે. જોવો ને, કાકા અને બા જોડે મસ્તી કરે છે બેઠી બેઠી, યાદ પણ નથી કરતી મમ્મીને. ચલો, ફાઇનલી આપણે આવી ગયા છે ગાંધીનગરમાં. એન્ટર થઈએ છીએ સેક્ટર 29. જો ગાંધીનગરના હશે તેમને ખ્યાલ જ હશે કે સેક્ટર 29 છે, ગ્રીન સિટી ઓફ ગુજરાત.
હવે અમે ગાંધીનગરથી જઈશું કડી. કડી મારા માસીજીને પિકઅપ કરવા જઈશું અને ત્યાં જઈને થોડું નાસ્તા પાણી કરીશું. અને માસીજીને પિકઅપ કરીને અમે આવી ગયા છીએ. અને જ્યાં ત્રણ બહેનો ભેગી થાય એટલે વાતોના વડા ચોક્કસ છે. જો, અમારા આંસીનું ટિફિન રેડી થઈ ગયું છે. ત્યારે ગુજરાતીઓ છે, ગમે ત્યાં જઈએ એટલે ખાવા પાણી લઈને જ ફરવું પડે. અને જો એમાં નાના નાના બચ્ચા હોય તો પૂછો જ નહીં. હવે મસ્ત પેટ ભરીને પહેલાં ખાવાનું અને પછી આરામથી સૂઈ જવાનું, એ મારી આંશીનું કામ છે. ચલો, આફ્ટરનૂન. ફાઇનલી બહુચરાજી પહોંચી ગયા છીએ અને આયુ એના કાકા જોડે ચાલે છે અને જીયાનસી કઈ ગઈ? આયરી જીયાનસી એના દાદા જોડે છે અને એની મમ્મી વ્લોગ એટલે કે વિડીયો ઉતારવામાં બિઝી છે.
જય માં બહુચર. બહુચરાજીમાં હું એ પહેલી વખત આવી છું, તો મને ખ્યાલ નથી, પણ આ જૂનું મંદિર છે એને તોડીને નવું મંદિર બનાવી રહ્યા છે. જૂનું મંદિર પણ ખૂબ જ સરસ છે. આ એની બેક સાઈડ છે, મંદિરની પાછળનો ભાગ છે. તો અહીંયા બીજા માતાજી બિરાજમાન છે અને અહીંથી પાછળની સાઈડ જઈએ તો ત્યાં એક સરસ મજાનું કુંડ આવેલું છે, જે તમે જોઈ શકો છો. આવી રહ્યું અને આવી રહ્યું આપણું ફેમિલી. હંમેશા એવું થાય, અડધા લોકો બીજી સાઈડ ફરતા હોય અને અડધા લોકો બીજી સાઈડ ફરતા હોય છે. તો તમે જોઈ શકો છો, અહીં સરસ મજાનું કુંડ આવેલું છે. એટલે કે જ્યારે છોકરાઓ નાના હોય તેમની બાબરી ઉતારવાની માનતા રાખવામાં આવે તો અહીંયા અમુક લોકો, એટલે ઘણા જ લોકો બહુચરાજી કે બાળકની બાબરી ઉતારવાની માનતા રાખે છે, તો એનો કાર્યક્રમ પણ અહીંયા જ કરવામાં આવે છે. સરસ કુંડ છે અને વાતાવરણ જો, આહા, ખૂબ સરસ વાતાવરણ થયેલું છે. પણ એક ટપકો વરસાદ નથી પડ્યો, ખૂબ ઠંડક હતી, એટલે ફરવાની ઘણી મજા આવી છે. આ બધો મંદિરના આગળનો ભાગ છે, ત્યાં બધી જ વ્યવસ્થા કરી દેવામાં આવી છે. હવે તો પહેલાંનો ખ્યાલ નથી મને, પણ અત્યારે ખૂબ જ સરસ વ્યવસ્થા કરવામાં આવી છે કે લેડીઝ જેન્ટ્સ માટે અલગથી વોશરૂમની વ્યવસ્થા છે અને સરસ સરસ આવી રીતના બેસવા માટેની જગા બનાવવામાં આવી છે. તમે જોઈ શકો છો કે ઠેર ઠેર બેસવા માટેની ખૂબ જ સરસ જગા છે અને લાઇનમાં ઊભા રહેવા માટે પણ સરસ જગા બનાવી દેવામાં આવી છે કે જેથી તમને વરસાદ હોય, તડકો હોય કે શિયાળ હોય, કોઈ પણ પ્રકારની તકલીફ તો થવાની નથી. આટલી તો સારી કામગીરી કરી છે અને વરસાદ ખૂબ જ ચડી ચડીને આવ્યો છે, પણ it is it નથી પડ્યો. એ પણ આપણે પરિવાર આવી ગયું છે પાછું હરતું ફરતું ગોલ ગોલ.
આ મેઇન એન્ટ્રન્સ છે. પહેલાં મેં કીધું તે બેક એન્ટ્રન્સ હતો અને આ મેઇન એન્ટ્રન્સ છે. જો, ખૂબ સરસ વ્યવસ્થા કરવામાં આવી છે. સિક્યુરિટી ગાર્ડ પણ ઊભા છે, સો don't worry. ખૂબ જ સરસ કરવામાં આવ્યું છે, જોઈ શકો છો તમે. અને આ મારા પતિદેવ જે ઉતાવળ કરી રહ્યા છે, કારણ કે વરસાદ ચડી ચડીને આવ્યો છે, તો વરસાદમાં જલ્દી જલ્દી ઘરે જતા રહીએ તો બેટર રહે. હવે આ અહીંથી એન્ટ્રન્સ બનાવ્યો છે, તમે જોઈ શકો છો કે ખાસો મોટી જગા છે. તો ભક્તજનો, તમને કોઈ જ પણ પ્રકારની બહુચરજી મંદિરમાં તકલીફ નથી પડવાની, તો વહેલાસર તમે આવી શકો છો. અને આ સાઈડ કુકડાને છે, તમે જોઈ શકો છો ત્યાં. ચલો ફટાફટ ઘરે જઈએ, મોડું થઈ રહ્યું છે. તો આપણે આવી ગયા છે ગાડીમાં, સાચે થાકી ગયા હતા અને પાછા ખાવા બેસી ગયા છે. ખાધા વગર ચાલે એમ નથી. અને આ રહી મારું જીયાંશી, એને ફરી આપણે ઊંઘાડી દીધું છે અને આંશી ખાય છે. ફરી વાતોના વડા ત્રણેય બહેનો વચ્ચે. ખૂબ સરસ. ચલો ભાઈ, મોબાઈલ દેખીએ અને સૂઈ જઈએ, સેકન્ડ નેપ. હવે આપણે માસીજીને પાછા એમના ઘરે એટલે કે કડી મૂકી આવશું અને પછી ત્યાંથી પાછા અમે જઈશું અમદાવાદ. ત્યાં અમારે થોડું ઘણું કામ છે, એટલે ત્યાં જઈને ફટાફટ જશું. યસ, થાકી ગયા છીએ. અમારું જીયાન્સી પણ થાકી ગયું છે, જોવો છો તમે, પોટલું થઈને ઊંઘી રહ્યું છે. કાનાભાઈ શું કહે છે? હાય. બધા એકચ્યુઅલમાં ખરેખર થાકી ગયા છે બધા. આ છે નર્મદા કેનાલ, જોઈ શકો છો. હા, વાતાવરણ કેટલું સરસ થઈ ગયું છે કે જોઈ જોઈને મજા આવી ગઈ. એવું થઈ ગયું તો અહીંયા જ ઊભા રહી છે થોડીક વાર, પણ એવું ના થઈ શકે કારણ કે ઘરે આવવામાં ઘણું મોડું મોડું સાચે મોડું થઈ ગયું હતું. એટલે ફટાફટ આપણે જઈએ છીએ. કેટલો સુંદર વ્યૂ છે, તમે જોઈ શકો છો.
અને હવે આપણે પહોંચીશું ફટાફટ અમદાવાદ. અમદાવાદ પહોંચતા પહોંચતા રાત થઈ ગઈ હતી અને રાત્રે આખા દિવસ વરસાદ નથી નડ્યો, પણ રાત્રે 100% થોડો થોડો ઝરમર ઝરમર વરસાદ ચાલુ થઈ ગયો હતો અને આપણે જમવા આવી ગયા હતા. જમવા બેઠા ત્યારે જીયાંશી ઘણું જ રોતી હતી, એટલે આપણે શાંતિથી જમવા મળ્યું નથી. એટલે ફટાફટ બધા જમી લીધું અને પછી આપણે શાંતિથી જમવા બેસવાની હતી, પણ જમી નથી શક્યા. ચલો ફટાફટ ઓર્ડર કરો. અને હું અને ભાઉ ફટાફટ જમીએ છીએ. મારે જમતા જમતા 11:15 થયા હતા. જોઈ શકો છો તમે, ઉતાવળમાં જમીએ છીએ. વ્લોગ પણ વ્યવસ્થિત આવ્યો નથી. અને ઘરે આવતા આવતા 3 વાગી ગયા.
કેટલા વાગ્યા? રાતના સવારે 8 વાગે નીકળ્યા હતા અને રાતના 3 વાગે અમે નીકળ્યા હતા અને રાતના 3 વાગે અમે ઘરે આવ્યા છીએ. પૂરી હાલત ખરાબ ખરાબ થઈ ગઈ છે, બહુ થાકી ગયા. આજે બહુચરાજી ગયા એટલે ખરાબ ખરાબ હાલત થઈ ગઈ છે. તો આજે અમે વ્લોગનો એન્ડ લઈએ છીએ. અમારો પહેલો વિડીયો હતો અને એમાં જ આજે હાલત ખરાબ થઈ ગઈ છે. જો તમને અમારો વિડીયો પસંદ આવે તો અમારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ત્યાં સુધી મળીએ આવતા વિડીયોમાં. તમારે કશું કેવું છે બા? બા થાકી ગયા છે. તમારે કશું કેવું છે? નો કમેન્ટ્સ. તમારે કશું કેવું છે? નહીં. તમારે કશું કેવું છે?
ઓકે.
ઓકે કહી દો બેટા. ઓકે.
પગ આટલો ઉપર.
ઓકે.
પછી ખાલી.
ઓકે.
હા, બોલ.